ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ લૂંટ વિથ મર્ડરના આરોપીઓ પુન્ના લક્ષ્મીધર શાહુ તથા લુલ્લુ મંગળ સ્વાઈને ગણતરીના કલાકોમાં જ પકડી પાડતી ઉધના સર્વેલન્સ ટીમ. ગઈ તારીખ 10/6/2025ના રોજ કલાક 10થી તારીખ 11/6/2025ના કલાક 9:30 વાગ્યા દરમિયાન ઉધના દક્ષેશ્વર બીઆરટીએસ બસ સ્ટેશનની સામે લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ રોડ નંબર 1ની બાજુમાં આવેલ ખુલ્લા પ્લોટમાં ઉધના, સુરત ખાતે સંતોષ કુમાર ગાંધી નાયક નાનો મરણ ગયેલ હાલતમાં મળી આવેલ હોય, જેથી ઉધના પોલીસ સ્ટેશન અકસ્માત મોત નંબર 52/2025 બીએનએસ કલમ 194 મુજબ દાખલ કરી ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરવામાં આવેલ. ઉધના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. દેસાઈ નાઓએ surveillance police sub inspector Shri એમ.કે. ઈશરાણી તથા હેડ કોન્સ્ટેબલ મોહનસિંહ રતનસિંહ તથા હેડ કોન્સ્ટેબલ ચિરાગભાઈ પિતાંબરભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ નાગેન્દ્રસિંહ રાજેન્દ્રસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ ભાવેશભાઈ દુલાભાઈ નાઓના સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ દ્વારા ઉપરોક્ત બનાવને ઝીણવટપૂર્વક તપાસ કરતા આ કામે મરણ જનાર સંતોષ કુમાર તથા તેમના મિત્ર કૃષ્ણાને આ કામના આરોપીઓ નાસ્તો કરવા માટે દક્ષેશ્વર બીઆરટીએસ બસ સ્ટેશનની સામે ખુલ્લા પ્લોટમાં દસેક વાગે લઈ ગયેલ અને ત્યાં નાસ્તો કર્યા બાદ આરોપીઓએ પોતાની પાસે રહેલું ઠંડુ પીણું, કોલ્ડ ડ્રિંક્સ પીવા માટે આપેલ. ત્યારબાદ મરણ જનાર તથા તેમના મિત્ર કૃષ્ણાને ઘેન ચઢવા લાગેલ. તે દરમિયાન આ કામના આરોપીઓ મરણ જનાર તથા તેમના મિત્ર કૃષ્ણા પાસે રહેલ મોબાઈલ ફોન લઈ લેતા તેમના વચ્ચે બોલાચાલી થયેલ. તે દરમિયાન આ કામના આરોપીઓએ મરણ જનારને માર મારવા લાગેલ, જેથી મરણ જનાર ત્યાં પડી ગયેલ અને મરણ જનારના મિત્ર કૃષ્ણા કાશીનાથ ગોડ નાઓને ઘેન ચડતા તે બેભાન થઈ ગયેલ. તેમજ મરણ જનાર તથા તેમના મિત્ર કૃષ્ણા ગોડ નાઓના મોબાઈલ ફોન લૂંટ કરી ત્યાંથી નાસી ગયેલ છે. બનાવ સંદર્ભે સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોએ સીસીટીવી ફૂટેજ તથા હ્યુમન સોર્સિસના આધારે આરોપીઓ પુન્ના લક્ષ્મીધર શાહુ તથા લલ્લુ મંગળ સ્વાઈનાઓને પકડી પાડી ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ, ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે.